Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. શિયાળો શરૂ થાય અને માર્કેટમાં લાલ ગાજર દેખાય ત્યાં જ ગાજરનો હલવો ખાવાનું મન થાય છે. પણ ગાજરમાં દૂધ નાખી ખૂબ જ ઉકાળવાની કે પછી માવા કે મિલ્ક પાવડરનો ઉપયોગ વગર ગાજરનો હલવો બનાવીએ. તો ચાલો ગાજરનો હલવો બનાવવાની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અત્યારે શિયાળામાં છે ને માર્કેટમાં ગાજર બહુ સરસ આવે છે, આ રીતે મોટા મોટા. તો આપણે આ ગાજરથી આપણે સરસ મજાનો હલવો બનાવીશું. તો ગાજરનો હલવો બનાવવા માટે મેં ગાજરને છે ને ધોઈ નાખ્યા છે અને હવે છે ને એની છાલ ઉતારી લઈશું આપણે ગાજરની. અને આ બે પાર્ટ છે ને આપણે થોડા થોડા કાઢી નાખશું. અને હંમેશા ગાજરનો હલવો બનાવવા માટે થોડા દરવાળા હોય ને એ રીતના જ આપણે ગાજર લેવાના. આ રીતે આપણે બધા ગાજરની છાલ ઉતારી નાખશું. હવે છે ને આપણે બધી ગાજરની છાલ ઉતારી લીધી છે. આ મેં ગાજર છે ને એક કિલોની આસપાસ ગાજર લીધા છે. આ ક્વોન્ટિટી એક કિલોની હું બતાવું છું તમને રેસીપીમાં. હવે છે ને આ ગાજરની આપણે ખમણી લઈશું. હવે છે ને મેં સ્ટીલનું એક બાઉલ લીધું છે અને ખમણી લીધી છે. તો આ ગાજરના છે ને આપણે ટુકડા કરશું આ રીતે, અને પછી આપણે ખમણશું એટલે આપણને ખમણવું ફાવે. આપણે ગાજર ખમણતા હોય તો જો આ સફેદ વચ્ચે પિત્ત પિત્તનો ભાગ નીકળે, આ પીરો ભાગ એ આપણે ફેંકી દેવાનો છે. મેં છે ને બધાયમાં આ રીતે નીકળ્યું ને બધું ફેંકી દીધું છે અને આપણા ગાજર છે ને એકદમ સરસ ખમણાઈ ગયા છે. તો ગાજરનો હલવો બનાવવા માટે મેં છે ને એક જાડા તળિયાવાળી કઢાઈ રાખી છે. એમાં આપણે થોડું ઘી અત્યારે એડ કરી અને આ ગાર્નિશ માટે કાજુ અને બદામ લીધા છે, તેના ટુકડા કરી નાખ્યા છે લાંબી ચિપ્સ જેવા. તો એને આપણે એડ કરીને થોડા શેકી લેશું. આપણે છે ને ડ્રાયફ્રૂટ થોડા આપણે રોસ્ટ કરી લઈને એટલે આપણા હલવામાં એકદમ સરસ ક્રન્ચી સ્વાદ આવે. હવે છે ને આપણા ડ્રાયફ્રૂટ સરસ શેકાઈ ગયા છે, તો આપણે બહાર લઈ લઈએ પ્લેટમાં. આપણે છે ને એક ચમચો પાછું આપણે ઘી એડ કરી. ગાજરના હલવો બનાવવામાં આપણે ઘીનો બહુ ઓછો ઉપયોગ થાય છે. હવે છે ને આ ગાજર આપણે ખમણેલા છે ને એ પણ એડ કરી દઈએ.
આપણે છે ને ઘીમાં થોડાક આપણે સાતરી લઈશું ગાજરને આ રીતે. આપણે આ ગાજરના હલવામાં આપણે દૂધ એડ નથી કરવાનું, એટલે છે ને આપણે પાંચ મિનિટ માટે ઢાંકી અને ચડવા દઈશું ગાજરને. પાંચ મિનિટ આપણી થઈ ગઈ છે, તો ખોલીને ચેક કરી લઈએ. તો આપણા ગાજર છે ને એકદમ સરસ ચડી ગયા છે. આપણે દબાવીશું તો એ આસાનીથી દબાઈ જાય છે. હવે આપણે માવો, મિલ્ક પાવડર કે દૂધ નથી એડ કરવાનું, પણ આજે ને ફ્રેશ તાજી ઘરની મલાઈ લીધી છે મેં, એને આપણે એડ કરી દઈએ. તો કેટલી છે હું તમને બતાવી દઉં. એક કિલો આપણે ગાજર લીધા છે તો ત્રણ ચમચીની આસપાસ આપણે મલાઈ એડ કરશું. આપણે મલાઈ એડ કર્યા પછી બે જ મિનિટ આપણે હલાવી લઈશું સરસ. હવે છે ને બે જ મિનિટ થઈ છે તો આપણે ખાંડ એડ કરી દઈએ. તો ખાંડ મેં છે ને નાનો એવો જ મારો કપ છે, એ પોણો કપ લીધો છે. ગાજરના હલવામાં તમારે જેટલું મીઠું જોઈએ ને પસંદ હોય ને એટલી તમારે ખાંડ એડ કરવાની. હવે આપણે ખાંડ એડ કરીએ છીએ તો એનું થોડું પાણી રિલીઝ થશે, તો આપણે થોડી વાર આને આવી રીતે ચડવા દેશું, એટલે ઘી છૂટે ને એટલે આપણો હલવો તૈયાર. હવે આપણે થોડી એલચી આપણે એડ કરશું ફ્લેવર માટે. આ ગાજરનો હલવો બનાવવામાં કાંઈ ઝાઝી વાર ન લાગે. આપણે દૂધ એડ કર્યું હોય તો ઉકાળવામાં કેટલી વાર લાગે, તો આ ફટોફટ બની જાય છે. તમે કોઈ ગેસ્ટ આવ્યા હોય ઘરે મહેમાન, તો ફટોફટ આ તમે બનાવી શકો ગાજરનો હલવો. જે રસોઈ થતી હોય બાજુમાં કિચનમાં, તો તમે આ રીતે બનાવીને તૈયાર કરી શકો છો. તો આપણો ગાજરનો હલવો છે ને એકદમ સરસ તૈયાર છે. ગાજર પણ એકદમ સરસ કૂક થઈ ગયા છે, આજુબાજુ ઘી છૂટવા લાગ્યું છે. તો આપણે આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરશું અને આપણો હલવો તૈયાર છે. હવે છે ને ઉપર આ ડ્રાયફ્રૂટ છે ને મેં રોસ્ટ કરીને રાખ્યા છે ને એ એડ કરી દઈએ આપણે, અને એક મિનિટ માટે હલાવી લેશું. તો આપણો ટેસ્ટીફુલ ગાજરનો હલવો પાંચ જ મિનિટમાં બનીને તૈયાર છે. તો આ ગાજરના હલવાને આપણે એક પ્લેટમાં સર્વ કરશું.
તો આ હલવો છે ને આપણે એકદમ સહેલી રીતથી બનાવ્યો છે, તો મહેમાન આવે તો તરત ઇઝીલી તરત જ તમે બનાવીને સર્વ કરી શકો. જો મારા આ ગાજરના હલવાની રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ ગાજરના હલવાની રેસીપી તમને કેવી લાગી. Thank you.